EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ચાંદખેડા વિસ્તારમાં ઓવરલોડ માટી ભરેલા ડમ્પરો ખુલ્લા સાંઢની જેમ ચાલે છે. અકસ્માત દિવસે ને દિવસે વધતા જઈ રહ્યા છે અને તંત્ર મૌન બેઠું છે. ડમ્પર ચાલકોને નથી કાયદાનો ડર, કોની રહેમ નજર હેઠળ ચાલી રહ્યા છે આ ડમ્પરો? ગાંઠિયારજ ચાંદખેડા રોડ તરફના રસ્તા પર ઓવરલોડ માટી ભરેલા ડમ્પરો બેફામ ચાલી રહ્યા છે. ડમ્પરોમાં માટી ઓવરલોડ ભરી હોવાના કારણે રોડ ઉપર માટી ઉડવાના કારણે નાના વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડે છે અને વાહન ચાલકોને અકસ્માતનો ભય રહે છે. ત્યારે સવાલ એ થાય છે કે ખાણ ખનીજ વિભાગ કે સ્થાનિક પોલીસ અને આરટીઓને આવા ઓવરલોડ માટી ભરેલા ડમ્પરો કેમ દેખાતા નથી? સ્થાનિક લોકો દ્વારા આવા અનેક સવાલો ઉઠ્યા છે. લોકમુખે એવી ચર્ચા થઈ રહી છે કે અધિકારીઓ બારોબાર મોટા વ્યવહાર કરી રહ્યા છે. ઓવરલોડ માટી ભરેલા ડમ્પરોથી કોઈ અકસ્માત કે કોઈ જાનહાનિ થશે તો જવાબદાર કોણ? ઓવરલોડ માટી ભરેલા ડમ્પરો પર તંત્ર કાયદેસરની કાર્યવાહી અને દંડ ક્યારે કરે તેવી લોકમુખે માંગ ઉઠવા પામી છે. તંત્ર આગળ શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. Bureau report, I7 news Gujarati, Ramesh સત્યની સાથે.